સદગુરુ નીતિન સાહેબ આ સત્સંગમાં કહી રહ્યા છે. આગળના સત્સંગમાં કબીર સાહેબના નૂરી તત્વ વિશે વાત કરી હતી. કેવી રીતે આપણને ભ્રમિત કરવામાં આવે છે, કેવી રીતે આપણને સંતોથી દૂર કરવામાં આવે છે, કેવી રીતે આપણને કબીર સાહેબથી દૂર કરવામાં આવે છે. પોતાનું જ્ઞાન કહી કહીને અને જ્યારે જૂઠી વાતોને વારંવાર સાંભળીએ ત્યારે તે જૂઠી વાતો સાચી લાગવા માંડે છે. આપણે આવી વાતોથી બચીને રહેવાનું છે અને કદાચ જો એ વાતો સાંભળી પણ લઈએ તોય આપણે આપણો વિવેક અને વિચાર ન છોડવો જોઈએ. વિવેકની તલવારથી અજ્ઞાનને કાપી નાખો તો જ તમે સુરક્ષિત રહેશો, નહીતર કોઈને કોઈ તમે તમને લૂંટી જ લે. હંમેશા વિવેકને જગાવીને રાખો. તો આજે આપણે સદગુરુ કબીર સાહેબના દેહ વિશે વાત કરીશું કે એમની દેહ શું છે. કેમ કે તમને ખબર જ છે કે સંતોએ પણ સાબિત કર્યું છે કે તે કદી જન્મ મરણમાં આવતા નથી, એટલે તે કદી માના ગર્ભમાં નથી આવતા, જન્મતા નથી, તે પોતાની લાશને પણ છોડીને નથી જતા. તો કબીર સાહેબ આખરે કયા દેહથી બન્યા છે, કયા તત્વથી બન્યા છે, તેમનો દેહ કેવો છે? સૌથી પહેલાં એક દેહ હોય છે અને એક વિદેહ હોય છે. આ બંને એકબીજાથી વિપરીત હોય છે. જેમ ઊંચાઈનું ઉલટું ઊંડું, જ્ઞાનનું ઉલટું અજ્ઞાન, અંધારાનું ઉલટું પ્રકાશ, એવી જ રીતે દેહનું ઉલટું વિદેહ. તો આજે આપણે વિદેહ સમજશું. જેવી રીતે શબદ શબદ સબ કોઈ કહે, વે તો શબદ વિદેહ, જીવ્યા પર આવે નહીં, નિરખ પરખ કર લે. તો વિદેહ શું છે? આ દેહથી બિલકુલ અલગ છે. આ કોઈ તત્વથી બનતું નથી, એટલે જ નિતત્વ કહેવાય છે. ભક્તો, આપણે પણ વિદેહ હતા, પરંતુ આપણે વિદેહ તત્વને ભૂલીને આ દેહ તત્વને ધરીને બેસી ગયા. બસ આટલી જ ભૂલ કરી. જો આ વાત મગજમાં બેસી જાય તો બધા જ વિચાર સ્પષ્ટ થઈ જશે. વિદેહ સ્વરૂપ પ્રાપ્ત કરવું એ જ આપણા જીવનનો મુખ્ય ઉદ્દેશ્ય છે. જો આપણે વિદેહ સ્વરૂપ પ્રાપ્ત ન કરી શકીએ તો આપણે કોઈ અન્ય દેહમાં જવું પડશે, ભલે પછી તે ચોરાસી લાખ યોની હોય કે સૂક્ષ્મ દેહ હોય. કારણ કે દેહ કે મહાકારણ દેહ હોય, આપણે કોઈને કોઈ દેહ ધારણ કરવો જ પડશે. આથી કબીર સાહેબ કહે છે કે હવે સીધો રસ્તો બતાવીશ કે તમે સીધું વિદેહ સ્વરૂપ પ્રાપ્ત કરી લેશો. ધ્યાન આપજો શું કહું છું. જેમ દસમા ધોરણમાં જવા માટે પહેલું, બીજું, ત્રીજું, નવમું ધોરણ પાસ કરવું પડે છે, એક ધોરણનો આધાર આગલું ધોરણ હોય છે, એવી જ રીતે જે શરીર હોય છે, શરીરમાં પણ જવાનો આધાર એક શરીર ત્યાગીને બીજા શરીરમાં જવાનું હોય છે. તો જ તમે એક પછી એક શરીરને પ્રાપ્ત કરી શકશો, સૂક્ષ્મથી સૂક્ષ્મ દેહને પ્રાપ્ત કરી શકશો. કેમ કે જે સ્થૂળ શરીર છે એ સૌથી મોટું શરીર છે, જેને તમે આંખોથી જોઈ શકો છો. પછી સૂક્ષ્મ શરીર આવે, તમે તેમાં ચાલ્યા જાઓ, તેને છોડીને બીજામાં ચાલ્યા જાઓ છો. સૂક્ષ્મથી સૂક્ષ્મ શરીર પછી તમારી સુરતી કારણ શરીરમાં ચાલી જાય છે. તે કારણ પછી મહાકારણમાં, પછી કેવલ્યમાં અને પછી હંસમાં. એવી રીતે આગળ આગળ જેટલી પણ દેહ હોય તેમાં એક પછી એક ચાલ્યા જાવ છો. પરંતુ ભક્તિ માર્ગમાં તમારો આધાર આ દેહોને પાર કરવાનો હોય છે. એટલે તમે એક છોડશો તો બીજામાં જશો. આ પ્રકૃતિનો નિયમ છે. તમે આધાર વિના આગળનું શરીર પ્રાપ્ત કરવા માટે પાછલું શરીર પાર કરવું જ પડે છે. જેમ કે તમે કન્યાકુમારીથી કાશ્મીર જવાનું છે મોટર દ્વારા, તો એક એક શહેર પાર કરી કરીને આગળ વધવાનું હોય છે. વચ્ચે તમે કોઈ શહેરને છોડીને આગળથી શરૂ કરી દો એવું ન થાય, પરંતુ એક એક શહેર પાર કરીને જ જવું પડે. દરેક ભક્તિ માર્ગ આના પર જ આધારિત છે. તમે કોઈ પણ ગુરુ પાસે જાઓ, આમ જ કરવું પડશે. સ્થૂળથી સૂક્ષ્મ, સૂક્ષ્મથી કારણ, કારણથી મહાકારણ, મહાકારણથી કેવલ, કેવલથી અંશ. તમારે આ જ રીતે જવું પડશે. પરંતુ માત્ર કબીર સાહેબનો માર્ગ એક એવો છે જેને વિહંગમ યોગ કહેવાય છે. કબીર સાહેબ કહે છે, શબદ વિહંગમ ચાલ હમારી, કહે કબીર સતગુરુ દે તારી, ખુલે કપાટ શબદ જનકારી, પિંડ અંડ કે પાર સો દેશ હમારા હૈ, કર નેનો દીદાર મહેલ મેં પ્યારા હૈ.
આ ચેતવણી વાણી છે. કબીર સાહેબ ચેતવણી આપે છે, તમે આ શરીરોમાં પસાર નહીં થતા, નહીતર આગળ સતલોક, અલખલોક, અગમલોક, અનામી લોક એમાં જ ફસાઈ જશો. કારણ કે આદિ માયા કીની ચતુરાઈ, જૂઠી બાજી પિંડ દિખાઈ, અવગતિ રસના રસી અંડમાહી તાકા પ્રતિબિંબ ડાલા હે. આ જે માયા છે તે પ્રતિબિંબ છે, છાયા છે. જેમ આપણે અરીસામાં આપણને આપણું પ્રતિબિંબ દેખાય છે, પણ અરીસામાં કોઈ હોતું નથી, તમને જ તમારો પ્રકાશ દેખાય છે. એ જ રીતે માયાએ પણ એક પ્રતિબિંબ લગાવી રાખ્યું છે. જે માર્ગ પર તમે આગળ ને આગળ વધતા જશો તેમ પ્રકાશ વધતો જાહે. ભક્તો, જેમ તમે અંધારામાં જતા હો અને દૂર તમે પ્રકાશનો લેમ્પ દેખાય છે, પણ એ રોશની તમારા સુધી પહોંચી રહી છે. પણ ધીરે ધીરે તમે પ્રકાશના લેમ્પ તરફ આગળ વધતા જશો તેમ લેમ્પનો પ્રકાશ વધતો જાહે અને જેવા તમે લેમ્પની એક ફૂટ જ દૂર પહોંચશો કે પ્રકાશ અનંત થઈ જાય. એટલે કે તે અંધારાની તુલનામાં એટલો બધો પ્રકાશ હશે કે તમારી આંખો પણ નહીં ખુલે, કેમ કે તમે એકદમ અંધારામાંથી એકદમ રોશનીમાં આવી ગયા. ભક્તો, આ જ પ્રકારે માયાએ પણ પોતાની જાળ ફેલાવી રાખી છે, ત્યાંથી કોઈ બચી શકતું નથી. એટલે કબીર સાહેબે ત્યાં પોતાની ચાલ બદલી નાખી છે. કીડીની સાલ, કરોળિયાની સાલ, માછલીની સાલ જેવી બાકી બધી સાલોને નકારી દીધી છે. તેમણે કહ્યું છે કે આ ચાલોથી તમારો ઉદ્ધાર નહીં થાય. તમને જે સાલ આપીશ એ વિહંગમ ચાલ છે. વિહંગમ ચાલ એટલે આ સુરતની સાલ છે. જો આ શરીરને તમારે ત્યાગવું છે તો આ જ રીતે ત્યાગો. ધ્યાનથી સમજી લો, ભૂલ ન કરતા. વિહંગમ ચાલ સિવાય બીજો કોઈ ચાલ આપણને બચાવી નહીં શકે. માની લો કે આ પૂરી ધરતી પર આગ લાગી જાય તો કોણ બચશે? માત્ર જે ઉડી શકતું હોય એ જ બચી શકે. જે પક્ષીની જેમ આસમાનમાં ઉડી શકે છે, કેમ કે પક્ષીનું ઘર આકાશ છે. પક્ષી આકાશમાં પણ રહી શકે છે. ઠીક એવી રીતે સુરતનું અસલી ઘર શબ્દ છે. જ્યારથી સુરત પોતાનું ઘર છોડીને આવી ત્યારથી આ ત્રણ લોકના બંધનમાં ફસાઈ ગઈ છે. આ ત્રણ જ લોક બંધનનું કારણ છે. શબ્દથી સુરતનું અલગ થવું એના બંધનનું કારણ છે. જ્યારે સુરત પાછી શબ્દમાં મળી જાહે ત્યારે ત્યાંથી તેને કોઈ હટાવી નહીં શકે.
હવે કેટલાક લોકોને મનમાં સંશય ઉત્પન્ન થાય કે જો તે ત્યાં જાય છે, સુરત શબ્દમાં સમાઈ રહી છે, જોડાય છે, તો વળી કાલે ત્યાંથી અલગ થઈ શકે? એવું નથી. આ સુરત બહુ શાણી છે. કેવી રીતે? જેમ કે તમને કોઈ ફ્રીજ અથવા કૂલરથી કરંટ લાગી જાય, બહુ ભયંકર રીતે કરંટ લાગે, ઉછળીને પડી જાઓ, તો હવે પછી તમે જ્યારે પણ કૂલર કે ફ્રીજ પાસેથી પસાર થશો ત્યારે બહુ સાવધાનીથી નીકળશો. આ જ ગુણ સુરતનો પણ છે. જો સુરતાને ખબર પડી જાય કે તે આટલા જન્મો સુધી અહીં ફસાયેલી હતી, તો ભૂલથી પણ એ બાજુ નહીં જોવે. કેમ કે દૂધનો દાઝેલો છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે. આથી એને એકવાર રસ્તો મળી જાય તો ભૂલથી પણ એ બાજુ નહીં જોવે. આથી કબીર સાહેબ કહે છે, હંસા તું તો સબલ થા, હલકી તેરી સાલ, રંગ કુરંગી પડ ગયા, તાતે હુઆ બુરા હાલ. એટલે કે તું પહેલાં વિદેહ સ્વરૂપમાં જ હતો, પણ તું તારા સ્વરૂપ ભૂલી ગયો અને આ દુનિયામાં આવ્યો, પછી એક વાર પણ પાછો જઈ શક્યો નથી. એકવાર જો તું તારું વિદેહ સ્વરૂપ પ્રાપ્ત કરી લેશે તો પછી તને આ દેહની કદી જરૂર નહીં પડે. આ છે કબીર સાહેબનું વિદેહ સ્વરૂપનું જ્ઞાન. અને સદગુરુ કબીર સાહેબ સ્વયં વિદેહ સ્વરૂપ હતા, તે કોઈ તત્વના બનેલા નહોતા. જ્યારે ધરમદાસજીએ કહ્યું કે મહારાજ ભોજન કરી લ્યો, તમે ઘણીવારથી સત્સંગ કરો છો, ભોજન પ્રસાદીનો સમય થઈ ગયો છે, તો કબીર સાહેબે કહ્યું, ધરમદાસ હું આ ભોજન નથી કરતો, મારું ભોજન અલગ છે. તો ધરમદાસજીએ કહ્યું કે એવું તે કેવું તમારું શરીર છે? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ ભોજન કરતા હતા, તમે કેમ ભોજન નહીં કર્યા? ત્યારે કબીર સાહેબે કહ્યું, આ મારી દેહ દેખાઈ રહી છે તે કેવળ પ્રકાશનો દેહ છે, નૂરીનો છે. નૂરીને પ્રકાશ કહેવાય છે. જેમ કે તમે વરસાદ જોવો છો તો મેઘધનુષ દેખાય છે. એ મેઘધનુષ જોતાં એમ લાગે કે તે સાત રંગોની દેહ છે, પરંતુ તે ખરેખર એક જ પ્રકાશનું કિરણ પાણીના ટીપામાંથી બહાર નીકળે છે, તો સાત રંગોમાં ફેલાઈ જાય છે અને મેઘધનુષનું નિર્માણ કરે છે. ત્યાં મેઘધનુષ નથી. જો તમે હેલિકોપ્ટર લઈને ગોતવા જાઓ તો તો નહીં મળે. તે પ્રકાશ દ્વારા જ પ્રગટ થયો છે અને પ્રકાશ દ્વારા જ ગુપ્ત કરી દેવામાં આવશે.
આમ જ તેમણે ધર્મદાસજીને કહ્યું કે આ મારી દેહ નથી, પ્રકાશની દેહ છે, માત્ર તને દેખાય છે, વાસ્તવમાં નથી. ત્યારે એમણે પૂછ્યું કે તમે શું છો, તમારું અસ્તિત્વ શું છે? ત્યારે કબીર સાહેબે કહ્યું, હું વિદેહી છું. ધર્મદાસે કહ્યું, દિશે દેહી કહો વિદેહી, આવું કઈ રીતે હોઈ શકે? ત્યારે કબીર સાહેબે ભેદ કહ્યો કે હું વિદેહી છું, આ કેવળ પ્રકાશની દેહ છે જે દેખાય છે. આથી કબીર સાહેબ બાવન કસાયોથી બચી ગયા. બાવન વખત હુમલા થયા પણ બચી ગયા. ભક્તો, એક વાત સરખી રીતે સમજી લો કે તે કોઈ નૂરી દેહના નહોતા જે આટલા લાખો કરોડો વર્ષો બાદ ખતમ જશે. જો તે એકસો વીસ વર્ષમાં જ ખરડા થઈ ગયા તો એક બે વર્ષ વધારે હોત તો તેમની દેહ એમ જ પડી રહેત અને મરી ગયા હોત. જ્યારે બાળકમાંથી ઘરડા થઈ ગયા તો મરવામાં કેટલી વાર લાગવાની? ભક્તો, આ ભ્રમને દિમાગમાંથી કાઢી નાખો અને કબીર સાહેબને ફરીથી મનમાં સ્થાન આપો. હું એમની એક એક વાણી સ્પષ્ટ કરીશ કે સાહેબ શું બોલે છે. અજ્ઞાનીઓથી હંમેશા દૂરી બનાવીને રાખો. પાખંડી ગુરુઓથી બચીને રહો જે તમારી શ્રદ્ધાનો ખોટો ફાયદો ઉઠાવે છે, તમારી પાસે પથ્થરોની પૂજા કરાવે છે, ગંગામાં ડૂબકીઓ લગડાવે છે. એકવાર હરિદ્વારમાં ગંગા નદીમાં એક મહિલા પોતાના ગુરુજી અને અન્ય પાંચ મહિલાઓ સાથે ડૂબકી લગાવતી હતી. ન જાણે કેમ ત્યારે અચાનક એક એવી લહેર આવી અને એ મહિલાનો પગ લપસ્યો અને તે જ વહેણમાં વહી ગઈ અને કોઈને ખબર ન પડી કે ક્યાં ગઈ. તેને કોઈ બચાવી ન શક્યું. તો આવું નથી કરવાનું. આ જે ગંગા છે તે ખરેખર આપણી દેહમાં છે, બહાર નથી. અને જેવી રીતે કહેવાયું કે આટલા મોટા ગ્રંથોમાં લખાયું, રામાયણ મહાભારત લખાયા, ભક્તો એને બનાવવાનો મકસદ જુદો હતો. આ લોકોના આચરણને ઉપર ઉઠાવવા માટે બનાવવામાં આવ્યું હતું. પુરુષોત્તમ રામને એક આશ્રમ આચરણવાળા પુરુષ બનાવવામાં આવ્યા હતા, પુરુષોત્તમ બનાવવામાં આવ્યા હતા, જેથી લોકો એમના આચરણને અપનાવે. પરંતુ આપણું આચરણ તો રાવણવાળું છે અને આપણે તો પૂજા રામની શરૂ કરી દીધી. બસ એટલી જ ભૂલ કરી. જેટલા પણ નામ છે એ બધાનો કોઈ મતલબ હોય છે, એમ જ નથી નામ રાખવામાં આવ્યા. જેમ કે શિવનું નામ છે, એ શિવમાંથી ઈની માત્રા હટાવી દેવામાં આવે તો શું રહી જાય? શવ. દોસ્તો, શવ શું છે? આપણું શરીર શવ છે. આ શરીરમાંથી સુરતરૂપી ઈશ્વર ઉતરે ત્યારે શિવ બને છે. જો સુરત બહાર નીકળી જાય તો શવ કહેવાય. ભક્તો, એ જ રીતે દુર્ગાનો મતલબ દુર્ગ એટલે કિલ્લો.
આ કિલ્લામાં હે જીવ તું આવ, બહાર ન ભટક. બહાર પરમાત્મા નહીં મળે, બહાર દેવી દેવતા પણ નહીં મળે. જો દુર્ગાને પ્રાપ્ત કરવા હોય તો તે આપણા કંઠચક્રમાં બિરાજમાન છે. આ કિલ્લામાં શરીરમાં સાધના કર. બ્રહ્મા શું છે? બ્રહ્મ આ જો તમે બ્રહ્મની નજીક જાઓ તો બ્રહ્માને પ્રાપ્ત કરી શકો. બ્રહ્મા આપણા શરીરમાં જ છે. શંકર, સંગ કર અર્થાત સાથ કરો. કોનો? યોગનો. જ્યારે કોઈનો સાથ કરો તો એકને બદલે બે થાવશો તો તેને યોગ કહેવાય છે. સંગ કર, યોગ કર. ત્યારબાદ વિષ્ણુનો મતલબ શું થાય છે? આખા વિશ્વના અણુ અણુમાં વ્યાપ્ત છે તે વિષ્ણુ છે. પથ્થરની મૂર્તિ નથી, ચાર હાથવાળી ગદાધારી, જેની તમે પૂજા કરો છો. ભગવાન પાંચ અક્ષરોથી બનેલ છે. ભ, અ, ગ, વ, ન. ભથી ભૂમિ, ગથી ગગન, વથી વાયુ, અથી અગ્નિ, નથી નીર. આ જ ભગવાનનું રૂપ છે. જે પણ આ પાંચ તત્વોથી બનેલું છે તે ભગવાન છે. તમે પણ ભગવાન છો. તમે પણ આ સૃષ્ટિને ચલાવવામાં એટલા જ મદદગાર છો. જેમ લોકો કહે છે કે ભગવાન દુનિયા ચલાવે છે, જો તમે બાળકો પેદા ન કરો તો આ દુનિયા ખતમ થઈ જશે. તમે તમારા પોતપોતાના રોલ નિભાવો છો. માણસના રૂપમાં તમે નિરંજન છો અને સ્ત્રીના રૂપમાં દુર્ગા છો. તમે જ મા માયા છો. રામાયણના બધા પાત્રોનો બહુ મોટો અર્થ લઈને બેઠા છે. રામ શું છે? રમતા રામ, જે આ શરીરમાં રમે છે તે જ રામ છે. જ્યારે રામ તમારી પાસે આવે છે ત્યારે સીતા પણ આવે છે. સીતાનો શું મતલબ હોય છે? શીત, શીત એટલે શીતળતા, ઠંડક આવે ત્યારે તમારું કાળજું ઠંડુ થાય. અને લક્ષ્મણ શું છે? લક્ષ્મણ એ જ છે, પોતાના મન પર લક્ષ્ય રાખો. લક્ષ્મણ તીર કામઠા લઈને કદી સૂતો નથી, તે હંમેશા ચક્કર કાપતો રહે છે, પહેરો ભરે છે. આથી આપણે પણ મન ઉપર પહેરો ભરવાનો હોય છે. આપણું જે લક્ષ્ય હોય તે મનને રોકવાનું હોય છે. મનને મારવું જોઈએ, મનને રોકવું જોઈએ. જેમ આપણે નિશાના પર લક્ષ્ય લગાવીએ છીએ એવી રીતે દશરથ, દશરથ એટલે જે દસ ઇન્દ્રિયોના રથ પર સવાર છે તે જ દશરથ છે. તે દશરથ જે વારંવાર દુઃખમાં રામના વિયોગમાં મરે છે. તમારો જીવ જે જન્મ મરણના ચક્કરમાં પડ્યો છે અને દસ ઇન્દ્રિયોના વશમાં છે. હનુમાન શું છે? હનુમાન એટલે હનન કરવું, માનનું હનન કરવું એટલે કે અહંકારનું હનન કરવું, હનુમાનની જેમ સેવક બનવું. હનુમાન બહુ મોટા બજરંગી કહેવાતા, તે બહુ તાકાતવર હતા. રામ આગળ દીન બનીને રહેતા હતા. તેમનાથી મોટા સેવક કોઈ નથી. તો આ રીતે આપણા અહંકારનું આપણે હનન કરવાનું છે અને ગુરુના શરણોમાં રહેવાનું છે. ગુરુના શરણોમાં જીવન ન્યોછાવર કરી દેવાનું છે. વિભીષણનો શું મતલબ છે? વિ એટલે વિશેષ અને ભીષણ એટલે બહુ વધારે. વિભીષણ રાક્ષણ સાથે રહેતો હોવા છતાં એટલો વિવેકી હતો અને પોતાના આસપાસ રાક્ષસોને ભટકવા નહોતા દીધા. રાક્ષસોને સાથ ન દીધો અને ભગવાનનો સાથ દીધો. રાવણ શું હતો? રાથી રાવણ અને વનનો મતલબ જંગલ. આ જંગલરૂપી શરીરમાં એક રાક્ષસ રહે છે, જેને આપણે મન કહીએ છીએ, અને તેના દસ શીશ એટલે કે દસ ઇન્દ્રિયો છે. આ જ દસ ઇન્દ્રિયોના ચક્કરમાં દરેક જીવ ફસાયેલો છે. હવે કુંભકર્ણ શું છે? કુંભકર્ણનો મતલબ એ, જ્યારે પોતાના ગુરુ પાસે હતા ત્યારે એમને અનેક વિદ્યાઓ શીખવવામાં આવી હતી. જેમ કે કુંભક, રેચક, પૂરક, તેમને યોગ શીખવવામાં આવ્યો. તે જ યોગને કરતા રહ્યા, વારંવાર જીવન મરણના ચક્કરમાં ફસાતા રહ્યા અને કુંભક ગર્ભના નરકમાં લટકતા રહ્યા. આથી એનું નામ કુંભકર્ણ પડ્યું. હવે મેઘનાદ શું છે? મેઘ એટલે વાદળ અને નાદ એટલે અવાજ. વાદળોનો ગડગડાટ, તે જ નાદને મેઘનાદ કહેવામાં આવ્યો. આને અનહદ નાદ કહેવાય. યોગી સાધુ આ જ નાદમાં ફસાયેલા પડ્યા છે અને લોકોને પણ ફસાવે છે. આમને રાક્ષસોની કોટીમાં રાખવામાં આવ્યા છે. જોકે એ બહુ ઉચ્ચ કોટીના બ્રાહ્મણ હતા, અર્થાત તેઓ યોગી પણ હતા. એવા પણ યોગી હોય જેના માટે તમને લાગે કે તમને ભક્તિ કરાવે છે, પણ એ ભક્તિ તમારો નાશ કરવા માટે બનાવવામાં આવી છે. આ જ રીતે ગીતાના સાતમા અધ્યાયના ચોથા શ્લોકમાં પણ કહેવાયું છે કે અગ્નિ, વાયુ, જલ, પૃથ્વી અને આકાશ, આ પાંચ તત્વ અને મન, બુદ્ધિ, અહંકાર એમ આ આઠ પ્રકારની વિભક્ત વિભક્ત મારી વિભુ વિભિન્ન પ્રકૃતિઓ છે. એટલે આ બધી પ્રકૃતિ મારા દ્વારા જ ઉત્પન્ન થઈ છે, એટલે કે એ અનાદિ નથી, પ્રકૃતિ છે. જ્યારે શબ્દથી સુરત અલગ થઈ ત્યારબાદ જ આ બધું અસ્તિત્વમાં આવ્યું.
એને પ્રકૃતિ કેમ કહેવાય? તો પર આકૃતિ યાની કે પરાઈ આકૃતિ, પરાયું સ્વરૂપ, એટલે કે મારું નથી, હું આઠેથી અલગ છું, અગ્નિથી, વાયુથી, આકાશથી અને મન, બુદ્ધિ, અહંકારથી હું અલગ છું, હું એક જીવ છું. એના વિશે આગલા શ્લોકમાં કહેવાયું છે, સાતમા અધ્યાયના પાંચમા શ્લોકમાં કહેવાયું છે કે હે મહાબાહુ અર્જુન, આનાથી અતિરિક્ત મારી એક અન્ય પરાશક્તિ છે જે પેલા જીવોથી યુક્ત છે, જે આ પ્રકૃતિના સાધનોનું વિદોહન કરે છે. એટલે કે એ જીવો વિશે કહેવામાં આવ્યું છે કે જેને આપણે અવિનાશી જીવ કહીએ છીએ. જીવનો મતલબ છે સદા સર્વદા જીવિત રહે, જે સર્વદા મન, બુદ્ધિ અને અહંકારથી નિરાળો છે. તે જ જીવને કારણે મન ચાલે છે. મનની કોઈ હેસિયત નથી કે એ પોતાની મેળે કાંઈ કરે. આ મન હંમેશા જીવ પાસેથી જ શક્તિ લેશે અને પોતાની ઈચ્છાઓ પ્રગટ કરતું રહેશે. આ મન જ કાળ છે જે જીવોને ઉલઝાવીને રાખે છે. જ્યાં સુધી મન અને જીવને અલગ નહીં કરો ત્યાં સુધી મુક્તિ સંભવ નથી, કારણ કે તમે તમારી પોતા પોતાને ભૂલીને પરાઈ આકૃતિ ગ્રહણ કરી લીધી. મન પણ પરાયું અને માયા પણ પરાઈ છે. પણ બીજા અધ્યાયમાં કહેવાયું છે કે આત્મા વિશે બતાવવા છતાં લોકો આત્મા વિશે નહીં સમજી શકે કે તેઓ શું કહેશે. આથી સાતમા અધ્યાયના ત્રીજા શ્લોકમાં કહેવાયું છે કે હંમેશા મનુષ્યોમાંથી કોઈ એક જ આ પ્રકારની સિદ્ધિ મેળવવા માટે પ્રયાસ કરે છે, એટલે કે કરોડોમાંથી કોઈ એક જ માણસ પ્રયત્નશીલ હોય છે, જે બહુ વિવેકી અને ઉચ્ચ વિવેકી હોવાને કારણે આ વાતોને સમજી શકે છે. અને હમણાં જ મેં બતાવ્યું એ જ પરમ જ્ઞાન છે. સાતમા અધ્યાયના બીજા શ્લોકમાં કૃષ્ણે અર્જુનને સ્પષ્ટ કહી દીધું કે હવે જો જે જ્ઞાન આપવાનો છું એ પૂર્ણ વ્યવહારિક અને દિવ્ય જ્ઞાન આપું છું. આને જાણી લીધા પછી કાંઈ બાકી રહેતું નથી. ભક્તો, હું એમ કહેવા માગું છું કે આઠ પ્રકૃતિથી પીછો છોડાવી લીધો હોય તો એને પોતાના નિજ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું હોય તો એ સિવાય આ દુનિયામાં કોઈ જ્ઞાન શેષ રહેતું નથી. પરંતુ કૃષ્ણજીએ તે દિવ્ય જ્ઞાન ન આપ્યું અને જે વિધિઓ બતાવવામાં આવી તે યોગ સાથે સંબંધિત છે, તેને શારીરિક યોગ સાથે સંબંધ છે. આમાં શરીરને કષ્ટ આપવાની વાત છે. ભક્તો, આથી જ આપણને એક પરમ ગુરુની જરૂર પડે છે. જેમ ગીતામાં પણ લખ્યું છે કે હે અર્જુન, તું આ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જેણે પોતાનું નિજ સ્વરૂપ મેળવી લીધું છે તેવા ગુરુ પાસે જા, જે સ્વરૂપ સિદ્ધ હોય. ચોથા અધ્યાયના ચોત્રીસમા શ્લોકમાં આવા જ ગુરુ તરફ ઇશારો કરવામાં આવ્યો છે.
તમે ગીતા ખોલીને જુઓ, તેના ત્રીજા અધ્યાયના સત્તરમા શ્લોકમાં સાફ લખ્યું છે કે જે માણસ આત્મામાં જ આનંદ લે છે અને આત્મામાં સંતુષ્ટ છે, પોતાને મન સમજતો નથી, મન માયાથી પોતાને પર સમજે છે, તેનું જીવન આત્મ સાક્ષાતથી યુક્ત છે. જેઓ પોતાની આત્મામાં પૂર્ણ સંતુષ્ટ રહે છે તેના માટે કરવા યોગ્ય કોઈ ધાર્મિક કર્તવ્ય બાકી રહેતું નથી. તેને કોઈ પૂજાપાઠ, નિત્ય નિયમ, યજ્ઞ કે તીર્થ વ્રત પૂજા એવું કંઈ જ કરવાનું નથી. અઢારમા શ્લોકમાં કહ્યું છે કે સ્વ સ્વરૂપ સિદ્ધ વ્યક્તિએ નિત્ય કર્મ, પૂજાપાઠ કે કોઈ કર્મ કરવાની આવશ્યકતા નથી રહેતી, કારણ કે આ બધું તમે જે મેળવવા માટે કરતા હતા તે તો તમને સ્વરૂપ સિદ્ધતામાં જ મળી ગયું છે. હાથીના પગમાં બધાના પગ સમાઈ જાય છે, એટલે તમારે કંઈ કરવાની જરૂર રહેતી નથી. તેનો કોઈ જીવ પર નિર્ભર રહેવાની જરૂર રહેતી નથી, અર્થાત તેને કોઈ જોઈતું નથી. જેમ કે કીધું કે ગુરુ પાસેથી તરવાની શીખી લીધા પછી હવે તે એકલું છલાંગ મારશે, તે એકલો જ નદી પાર કરી લેશે. હવે તેને કોઈ જીવની જરૂર નહીં રહે, ના તો તેને કોઈ ભગવાનની જરૂર છે. તે સ્વયં સ્વરૂપ સિદ્ધ છે, જ્યાંથી અલગ થયો છે ત્યાં જ જઈને પાછો મળી ગયો છે. હવે એને કોઈની જરૂર નથી. અહીં સત્સંગને વિરામ આપું છું. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.